ઓલો આઈફોન.
આઈફોન.
હજી નામે બોલતા નથી આવડતું લેવાનું તો. હા, ઓલો
આઈફોન, આવડે આઈફોન જ કહેવાય ને.
આઈફોન લીધો, થાર લીધી અને છે ને પછી તો ઓહો હો હો. અને આ બધો યુટ્યુબનો પાવર. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? તો વાંધો નહીં. અને સ્વાગત છે તમારું મારા આજના નવા મસ્ત મજાના વિડીયોમાં. અને અટાણે છે ને 10 વાગ્યા છે અને ઘરનું બધું કામ કરી લીધું ને આજ તો નાહી ધોઈને જો તૈયારી થઈ ગઈ છું, કારણ કે આજ છે ને માંડવે ગઈ હતી. અહીંયા માંડવ લગ્ન છે ને બાજુમાં, ત્યાં માંડવે ગઈ હતી. અને છે ને જમવા જવાનું છે, બધાને હાગમટે જમવાનું છે. એટલે આજ તો કાંઈ રસોઈ બસોઈ બનાવવાની છે નહીં, આજ તો રાંધવાનો પોરો છે. અને હવે જમવાનું થાય ને તો અહીંયા પાછા જાઉં, એવું બધું છે. અને આજે છે ને ગરમી આમ એટલો બફારો એટલો થાય છે ને કે વાત જવા દો, એટલી ગરમી પકડાણી છે. વરસાદ કાલે એક દી ન થયો ને, કાલે એટલી ગરમી હતી ને આજે એટલી ગરમી છે. અને પપ્પા જો ગયા છે હારતમાં, પહેલાં સવારમાં ગયા હતા. અમારે એવું હોય હારતમાં જવાનું, એટલે હારત એટલે કે કામ કરાવવા, કામ કરવા જાય બધું આદમીને બધાને હારતમાં જવાનું હોય. સાંજે જવાનું તો સાંજે રુદુન પપ્પા ઘડી ગયા હતા. અટાણે પપ્પા ગયા હતા, આગળ પાછા ઘેરે આવ્યા હતા અને પાછા ગયા છે. અહીંયા અમારે શંકર વડલો છે ને, શંકર ભગવાનના મંદિરે બધું જમણવારને રાખ્યું છે, કારણ કે વરસાદના હિસાબે કાંઈ નક્કી ન હોય, એટલે ગમે એની જમણવારી હોય ને, મારે ગૌશાળામાં જમણવારી રાખે, ત્યાં ગાળા ખોડે, પણ વરસાદના હિસાબે ત્યાં ગાળા નથી ખોડ્યા. એટલે શંકર વડલો કહેવાય, શંકર ભગવાનનું મંદિર છે ને, ત્યાં જમણવારીને રસોડું બધું રાખ્યું છે, એટલે ત્યાં ગયા છે. અને જમવાનું અમારે જમવા ત્યાં જ જવાનું છે. ગરમી એટલી થતી હતી ને કે છે ને સાડી બદલાવી નાખી, ડ્રેસ પહેરી લીધો, કારણ કે ગરમી બહુ છે ને સાડીમાં તો બહુ ગરમી થાય. જમવા જવાનું છે ને તો ભલે ડ્રેસ રહ્યો હાલે. અને હવે છે ને હું ઋતુ બે દુકાને જઈશું સોડા લેવા. કારું તો શું લેવા જઈશે આપણે? ગરમી બહુ થાય છે ને એટલે. હાલ લઈ લે. હા, જો ધરાર બે લેવરાવી, એક મને કે તારી નોખી ને એક મારી. મેં કીધું આપણે બે અડધી અડધી પી, બહુ આખી નથી પીવી, શરદી થાય તો નથી ન માયનો. ધરાર આખી લેવરાવી કા. અને મને તો છે ને એક આ કાચની બોટલમાં આવે ને એ જ મસાલા સોડા ભાવે. ઓલી મોટી ઓલી પ્લાસ્ટિકની બોટલમાં આવે ને એ છે ને બહુ સ્ટ્રોંગ હોય, ન ભાવે. હાલ જો ચાલુ કરી દીધું પીવાનું. હાલવા માંડ ફટાફટ. હાલ અહીંયા છાંયા બેસીને પાઇટે બેઠા બેઠા પી. 1:30 વાગ્યો છે જો. અને છે ને જમીને તો કયું ના આવતા રહ્યા. પછી ઋતુ છે ને નીંદરમાં આવ્યો હતો ને થાકી ગયો હતો, કારણ કે ત્યાં ગયા ને જમવા ત્યાં હળિયું કાઢતો હતો ને હળિયું કાઢી કાઢીને થાકી ગયો. કે મને કે મમ્મી મારે સુઈ જવું છે, તો એને જો પૂરાઈ દીધો ઘોડિયામાં, ઘોડિયામાં સૂતો છે.
અને પપ્પા એ સૂતા છે જો. અને રુદુન પપ્પા છે ને નાવા ગયા છે અને હું એકલી આટા મારું છું. જમવા ગયા હતા ત્યાં તો ઓહો ગરમી વાત જવા દો, એટલો બફારો થતો હતો અને વરસાદનું એટલું જોર, એમ થતું હતું કે વરસાદ આગળ આવી પડશે એવું હતું. અને બફારો એટલો છે ને તો આજ તો એમ લાગે છે કે કદાચ આવશે તો. કાલ તો નહોતો વરસાદ, એટલે આજ આજે કદાચ આવે તો આવે. આ જો રુદુ છે ને ધરાર મને અહીંયા બેહાડીને મને કે મમ્મી તું પાટે બેન, હું તને હિંચકાવું. થાકી ગયો છે, ગરમી ચડી ગઈ છે, તોય ધરાર હિંચકાવે છે. જો રુદુને એવો બહુ શોખ, મને એમ કે તું પાટે બેન હું તને હિંચકાવું. ના પાડું છું તો ઉતરવાય નથી દેતો મને. મને બીક લાગે, હિંચકાવીનો વાંધો નહીં, ભટકાઈ બટકાઈ તો એટલે બીક લાગે મને. પગે હેઠો નથી ઉતારવા દેતો પાછો. કરે એમ થાય કે આમ લાગવા જેવું થાય ને પડે ને તો પગ અહીંથી રોકી દઉં. હવે થાકી ગયો છે બટા, બેસી જા. હા, હું ઊભી થઈ જાઉં. જો એવું કીધું હતું ને, જો તું થાકી જા બટા પછી, એટલે થાકી જા. જો મને ઉતારવા નથી દેતો. હા, ઉપર ઉપર હું ભૂ પી લઉં, ભૂ પી લઉં, ભૂ પી લઉં હો, પછી બેહું પાછી હો. તું ભૂ પી લે પછી બેહી. હાલ, માનતો નથી ધરાર ધરાર. તો છે ને અટાણે ટાઈમ તો થયો છે 6:15 વાગી ગયા છે. અને રુદુન પપ્પાનો ફોન આવ્યો તો એ કે ટમેટા અને આલુ સેવનું શાક બનાય. જો મને પાણી દીધું કે તુંય પી લે. દીકરો કેવો ડાયો છે કા? તું બહુ ડાયો છો ને? એ હું કોગરા ન કરતો. અને આજ છે ને બપોરે છાંટા જેવું આવ્યું હતું, બાકી આજ તો કાંઈ છે નહીં. આજે વાદળા જેવું કેવા થઈ ગયા. હા, પણ ઊભો તો રે. ને રુદુ છે ને હાવ વાયડો થાય છે. તો આમ જો, આમ જો, પાઈટે બેહું. આમ જો, તું સીતારામ ને જય શ્રી કૃષ્ણ કે ને તો બેહું. કેમ છો બધે મજામાં ને એમ કે. લાઈક કરજો કે ચલાઈટ કરજો, ચલાઈટ નહીં, સબસ્ક્રાઈબ. હા હા, જો એને તારે જરૂર છે ને એટલે આપણે કહીએ ને એમ અટાણે તો એ કરશે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અને જો ઘડિયાળમાં વાગ્યા છે 9:30, જમીન ઊભા થઈ ગયા છે. વંદુ શું કરે જો? શું કરશો વંદુ?
હું બધું મૂકું છું.
હમ.
કરું, બીજું તો શું કરું? તમારે તો ખાલી ખાઈને ઊભું થઈ જવાનું, એ કામ તો કરવાનું, કોણ કરે તો આખો દી?
કામ કરશો? આખો દી કામ કરતી હશો ને?
તમે કે નોકરાણી મેલી છે,
હમ. હા, તો નોકરાણી છો?
હું નોકરાણી જ છું, તો એ વાત સાચી.
ફોનમાં મતી હતી આવ્યો હતી.
હા, તો અટાણે તો તમે જમી લે પછી કામ હોય, જમ્યા વગર શું કામ થાય?
અંધારું કેમ છે? હાવ લાઈટ ગઈ છે રહોડામાં.
ના ના, ખાલી મૂકવું જ છે હવે રસોડામાં, એટલે ચાલુ ન કર્યું.
રુદા, અરે રુદુભાઈ, શું કરશો બેટા? એ મોબાઈલ આડો રાખ્યો, કાંઈ નહીં. કેટલો કાઢો રાખી મોબાઈલ? રાગ દેખાય, જો દેખાય, જો દેખાય, જો દેખાય, હજી દેખાય, જો જો જોવે છે, અહીંયા જ જોવે, જો ગાંડો છે આ તો હાવ.
અટાણે ઘડી, બાકી આખો દી ફોન ન આખો દી રમતો હોય,
આખો દી નો જોવે એમ.
આખો દી ફોન ન. અટાણે ઘડીક એને જોય, થાકી જાય ને પછી ઘડી કાઢી કાઢી લે, અટાણે ઘડીક દેવો પડે, નકર તો ઈ આખો દી રમતો જ હોય, ફોન આખો દી નો માગે.
ફોન દેવાય જ નહીં છોકરાઓને પહેલાં તો.
પણ એ અટાણે ઘડીક જો, બાકી માગતો તો પૂછો પપ્પાને, આખો દી નથી જોતો ફોન.
હે બાપુ, ફોન જોતો આખો દી? આખો દી ફોન જોવે રુદો?
ઘડીક જોઈ તો કહું,
બહુ નહીં દેવાનો, કે પછી આવી જાય સસમાં આવેલા હે.
ઘડીક જોઈ અટાણે. ખાઈને પાણી નથી પીધું.
મેં નથી પીધું, મને પડ દે,
મને નવાઈ લાગે છે આ બ્લોગ ઉતારે છે ને, નવાઈ લાગે છે.
મને ન આવડે. આ પરાયણે પરાયણે મને ઉતારવા છે.
અને ઉતારવું તો પડે, એમ ન હાલે. હું એકલી એકલી મહેનત કરું, તમારે મહેનત કરવી પડે. લાવો,
પેલા પેલા હું બનાવતો એકલો એકલો, ખબર દુકાને?
પેલા બનાવતા એ જેવું ઓલી ચેનલ બનાવતા.
તો એ મને બધું આમ ફાવી ગયું હતું. અરે મને મારો
આ તો તમે હું અટાણે તમે છે ને, અટાણે તમે કઈ કંઈક આમ ઓલો ઉતારો ને તો તમને ફાવે. મને ક્યાં ફાવતું પેલા તો એ મને ન ફાવતું, અટાણે મને ન ફાવી ગયું બોલવાનું.
હમણાં વયસમાં ઉતારતો હતો, પાસે મને ભૂલાઈ ગયું.
અટાણે તમે કઈ કઈ બ્લોગ મને આવો ને,
તો એ હું કેમ મને ઉતારતો ખબર છે? આ મોબાઈલ રાખીને નહીં. ત્યાં બતાવું, આ ટાઈમ કેમ મોબાઈલ છે, આમ છે. કોઈ મારા સામે આગળનો કેમેરો રાખીને ઉતારતો.
હા પણ વાંધો ને, તમ તાર તમને જેમ ફાવે એમ ઉતારો, આગળનો કેમેરો રાખો, પાછળનો, જેમ તમને ફાવે એમ. હું તો કહું છું કે ઉતારો, પણ તમારે કઈ ધ્યાન જ નથી દેવું. હું આમાં કેટલી મહેનત કરું, મને તો વિચાર
હા, ઉતાર્યો તો ખરા.
કરી કરીને મને આમ નીંદર ન આવે.
હું તો આગળ કે મને તાવ આવી ગયો વિચાર કરી કરી.
ભલે ઓછો સાચે જ ને, એમ એમ થાય કે એટલી મહેનત કરીને તો સપોર્ટ કરવા વાળા આપણે આમ એટલી આ બે ત્રણ જણા છે ને, આમ એટલી આપણી હિંમત દઈ ને, એટલે આમ આપણે એમને એમ થાય કે નહીં, સપોર્ટ કરવા વાળા છે તો ખરી.
હા, એક ઓલા રાજેશ્વરી બેન, પછી એક જ્યોતિબેન, પછી એક ચેતનાબેન
હા, જ્યોતિબેન છે, ચેનલ નામ એ તો મારી બેન જ છે. અને આમ જો મને,
અને એક ઓલો ફૂડી નામની ચેનલ છે, એ સારી કોમેન્ટ કરી.
હા, એટલે છે ને આમ આપણે મજા આવે છે એમ બધા સપોર્ટ ના કરતા હોય ને તો વિડીયો બનાવવાની મજા આવે.
એટલે બે ત્રણ જણા છે એવા, 20-25 જણા થઈ જાય ને આપણે સપોર્ટ કરવાવાળા.
20-25 નો થાય એવા લાખો માણસ હોવા જોઈએ.
લાખો માણે, લાખો માણસ 20-25 ત્રણ થયા હે.
આજ મને આમ જો, આજ મને કેવું સપનું આવ્યું હતું બપોરે?
કેવું
બપોરે હાજે ને મને કેવું સપનું આવ્યું?
કેવું
ઓલો આઈફોન,
આઈફોન
હજી નામે બોલતા નથી આવડતું લેવાનું તો. હા, ઓલો
આઈફોન આવડે, આઈફોન જ કહેવાય ને.
આ કેવું સપનું છે પહેલાં તો પહેલાં તો છે ને થાર ગાડી લીધી, થાર ગાડીમાં બેહીને ફરવા ગયા અને આઈફોન પ્રો મેક્સ લીધો. આઈફોન પ્રો મેક્સ હો, એ હા, તો iPhone pro max જ હતો.
iPhone iPhone 15 Pro Max કે iPhone 16?
હા, એ કઈ 16 ને 14 ને 14 એ નથી ખબર મને.
Direct iPhone
બાકી મને એવું સપનું, એવું જ મને સપનું એવું. આઈફોન લીધો, થાર લીધી અને છે ને પછી તો ઓહો હો હો, એમાં પછી કંઈ ઘટે એમ થઈ ગયા ઓહો. અને આ બધો યુટ્યુબનો પાવર, યુટ્યુબ કેવા કેવા સપના બતાવે, યુટ્યુબનો પાવર
iPhone Pro Max કોઈને લેવો હોય તો કહીજો, અમારે વેચવો હોય.
સપનામાં
અને કોઈને વેચવો હોય તો કહીજો, અમારે લેવો છે.
એવું લાગે ખાલી સપના જ જોવાના રહે. આઈફોનનો શોખ તો એટલે છે કે છે ને માં ક્વોલિટી સારી આવે, ઝૂમ સારું થાય, ક્વોલિટી સારી આવે, એમાં બ્રેક શું કહેવાય ઓલું બેકગ્રાઉન્ડ સારું દેખાય એમાં, એટલે સપનું છે આઈફોન ક્વોલિટી.
ક્વોલિટી સારી આવે વિડીયોની એમાં આવે.
હા, એટલે આઈફોનનું સપનું છે. અને થાર ગાડીનો તો મારા રુદાને બહુ શોખ છે. એ ફોનમાં નકરી થાર ગાડી જ જોતો હોય અને રમકડામાં થાર જ લઈ જોવું અહીંયા જો
એ પડી છે થાર આગળ, થાર ક્યાંક પડી છે. થાર તો પડી છે, ભેગી છે થાર તો ભેગી હુતી હુવરાવી છે.
થારની એને થાર, આ બીજી થાર એક તોડી નાખી, આ બીજી હમણાં મેળામાં ગયા હતા ને મેળામાં ત્યાંથી જોઈ બીજી થાર ગાડી લીધી. હા, એટલે થારનો મારા રુદુને બહુ શોખ છે અને આઈફોનનો મને શોખ છે. અને આઈફોન એટલે લેવો છે કે એમાં ક્વોલિટી સારી આવે ને એટલે લેવો છે આઈફોન. તો તમે બધા છે ને વિડીયોને બને એટલો શેર કરો અને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, એટલે આગળ આવી જાય. ધીમે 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 કરીને આગળ આવી જાય, ભલે ડાયરેક્ટ થાર આઈફોન પેલા આઈફોન લઈ લે પછી થાર.
એટલે થાર આવી જાય અને આઈફોન આવી જાય.
સારું
<laughs> આ પાડે છે.
આ પાડે. એને થાર ગાડીનો બહુ શોખ છે. મને કહેતો મમ્મી આપણે થાર લેવી, આપણે થાર લેવી. અહીં ઓલી ફોર વ્હીલ પડી હોય ને સુભા કાકાની, કેમ કે મમ્મી ઈ ગાડી છી વાળી છે, આપણે એ કે થાર લેવી છે એમ કે.
કઈ ગાડી લેવી રુદુ?
આપણે કઈ ગાડી લેવી રુદુ?
હે રુદુ,
રુદુ અટાણે તો ન જવાબ દે.
કઈ ગાડી લેવી તારે?
કઈ ગાડી લેવી બોલ, એમ નામ બોલ. કઈ આને કઈ ગાડી કહેવાય? એને નામ શું ગાડીનું? શું નામ? થાર ગાડી. હું થાર ગાડી. હા હા,
અને કયો ફોન લેવો, મોબાઈલ કયો લેવો?
આઈફોન. મને કહેતો હોય ને, મને કહેતો હોય મમ્મી તારે આઈફોન લેવો ને હું તને આઈફોન લઈ દે. એને કેવી ખબર પડે આઈફોનમાં, ઓલો ફોનનો વિડીયો જોતો હોય ને તો મને એમ કે મમ્મી હું તને આઈફોન લઈ દઈ.
આઈફોન બેટા, આઈફોન પ્રો મેક્સ લઈ દેજો, નકરો આઈફોન પ્રો મેક્સ.
એને બહુ તો એવું બધું છે. આઈફોન સપનામાં આવ્યો તો, થાર ગાડી સપનામાં આવી. થાર ગાડી તો મને બહુ સપનામાં આવે છે. શોખ તો ઘણો હે,
કીધું હોય છે ને થારે ને આઈફોને કીધું હોય છે ને હું આવું છું તાર પાસે,
સપનું આવ્યું છે.
હાઈલી આવે છે.
અને આજે ભાઈ ઓલા ભાઈએ જે કોમેન્ટ કરી ને, કે ભાઈએ કોમેન્ટમાં એમ કીધું બેન, અમે તમે હિંમત હારી જાઓમાં, અમે તમારી હારે જ છે અને ભગવાને તમારી હારે છે, હિંમત નો હારતા ઈ કે. અને તમે એક દી કે એવો આવીશું ને તમે ખૂબ આગળ વધશો એ કે, અમે એવી શુભેચ્છા એ કે કરી છે, ભગવાન પાસે એવી પ્રાર્થના કરી છે. એટલે મને છે ને આમ બહુ આમ આનંદ આવ્યો ને આમ થોડુંક આમ હિંમત આવી કે એમ જો બધા હિંમત તમે દો છો ને એટલે આમ મૂકવાનું મન નથી થતું. અને ઘરે ને ઘરે ઉતારી, બહાર ક્યાંક જવાનું હોય ને ત્યાં માણસો જતા હોય ત્યાં ખોટું મને થોડી શરમ લાગી જાય. આગળ નવા નવા હોય એટલે શરમ થાય, એમ થાય કે કોક માણસ શું વિચારશે આમ ને તેમ ને એવું બધું મગજમાં આવે. એટલે છે ને બહારનું કાંઈ બહુ ન જાજુ ઉતારીએ, ઘરે ને ઘરે.
એક જ્યોતિબેન, રાજેશ્વરીબેન ને એ તને બહુ
જ્યોતિબેન તો આપણા હાવ જૂનામાં જૂના સબસ્ક્રાઈબર છે ને આપણા ઓલા.
અને બહુ તને આમ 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 તારી આમ છે ને હિંમત તૂટવા ન દે.
હા હા, હિંમત તૂટવા નથી દેતા.
એવા બે ત્રણ જણા એવા છે ને, એના હિસાબે જ વિડીયો હાલે.
અને જ્યોતિબેન તો છે ને કોણ?
એવા બે ત્રણ જણા છે ને સારી સારી કોમેન્ટ કરવા, એના હિસાબે એમ થાય કે એ બિચારા રાહ જોતા હોય વિડીયોની.
હા, એની હા, હમણાં વચમાં બ્લોગ નહોતા મૂક્યા ને તો પછી જાજાથી થઈ ગયા, પછી બ્લોગ વિડીયો મૂક્યો ને એટલે જ્યોતિબેને અને રાજેશ્વરી બેન બેયની કોમેન્ટ આવી તરત જ. એ કે કેમ એટલા દિવસે તમે વિડીયો નહોતા મૂકતા? એ કે હિંમત હારોમાં તમે વિડીયો મૂક્યા રાખો એ.
એ જ્યોતિબેન ને રાજેશ્વરીબેનને કે તમારા હગાવાલાને શેર કરો અને એને કહો અમારો વિડીયો જોવે.
હા હા, એટલે કારણ કે હજી તો ચેનલ મોનિટાઈઝ નથી થઈ. પહેલાં તો ચેનલને મોનિટાઈઝ કરીને એ જ અઘરું છે, કારણ કે આમાં એક વર્ષ સુધી 365 દીમાં 4000 કલાક વોચ ટાઈમ પૂરો કરવો પડે. અને આમાં વિડીયો મૂકી વધુ 2થી 3 કલાક, 3 કલાક મળે. હવે 3 કલાક એમ કલાક એમ તો તમે વિચાર કરો કઈ 4000 કલાક પૂરી થાય. તો એવું છે. તો હવે છે ને આપણે હવે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. વાતો ઘણી કરી લીધી, વાતચીત થઈ ગઈ. અને ફારૂકભાઈ શું કહેતા હતા?
શું કહેતો
ફારૂકભાઈ કે નકર ફારૂકભાઈને એમ થાય મારું નામ ન લીધું. ફારૂકભાઈ એમ કહેતા હતા કે તમે અમારા મનોજને એ કે એવી ધમકીઓ આપો માં એમ.
ફારૂકભાઈ એક સપોર્ટ બહુ કરે, એનું નામ તો ભૂલાઈ ગયો. એ સપોર્ટમાં એનો પેલો નંબર.
હા, ફારૂકભાઈ તો પેલા હો, એનું તો એ તો છે ને ફારૂકભાઈ તો પહેલાથી જ કીધું કે રૂબરૂ કીધું.
પછી એની છોકરી જોવે, આખું ઘર જોવે ને ઘરના છોકરી ઈકરા આવતી હોય ને દુકાને કહેતી હોય કે મેં તમારો વિડીયો જોયો,
હા, એના આખું ઘર જોઈએ આપણા વિડીયો, આખું ઘર જોઈએ. હા, એ તો અમારા સંબંધિત છે. નકર ફારૂકભાઈ નામ ન, ફારૂકભાઈને એમ થાય કે મારું નામ ન લીધું, હું તો પહેલેથી જ વિડીયો જોઉં છું. તો છે ને એવું કઈ નથી. કાલ ફારૂકભાઈ એવી કોમેન્ટ કરી હતી, કાલ કા પ્રમદી, હા, એ કે મને મનોજભાઈને એવી ધમકીઓ દો માં દ્યો માં. આ એમ કહેતા હતા ને કે વારી નાખ ન કરે કે અહીંયા આપણે હું યુદ્ધ ચાલુ થઈ જાય. એટલે મેં કીધું નથી વારું, જાવ થાય ઈ કરી લ્યો. અને ફારૂકભાઈ એવી કોમેન્ટ કરી હતી.
મેં જોયું હતું ને.
તો આ તો ખાલી મજાક મસ્તી હોય, બાકી એવું કાંઈ નથી. હું એને કાંઈ ધમકી દેતી નથી બાપા. તમને શું લાગે આમાં ધમકી હું એને દેતી છું કે એ મને ધમકીઓ દેતા હશે?
એ તો જોવા વાળાને ખબર હશે. કાલે કોમેન્ટ કરીને કહી દેજો, ધમકી દે કે નહીં દે.
હા, તો જો હા,
આ મોટું જોઈને લાગે છે ધમકી દે.
તો એવું છે. હાલો તો હવે છે ને આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ, કારણ કે છે ને 9:30 10 થવા આવ્યા છે. ઋતુને હુવરાવી એટલે ઋતુ હુઈને પેતરા કરે ને ત્યાં 10:30 11 થઈ જાય. પછી વહેલા એટલે વિડીયો પૂરો કરી દઈએ. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું હવે કાલે મસ્ત મજાના વિડીયો સાથે. તો આવજો, ગુડ નાઇટ.
તો આવજો અને આખો વિડીયો જોઈજો, આખો પૂરેપૂરો જોઈજો આજ.
હા, પૂરેપૂરો વિડીયો બધાય જોજો.
તો વિડીયો જોવાની મજા છે તમને આજ.
હા, આજે તો આવ્યા છે અમારા, શું કહેવાય,
મોટા વ્લોગર.
કઈ વાંધો નહીં. હાલો હવે આવજો, બાય, ગુડ નાઇટ.